કોરોનાની મહામારી સુરત શહેરમાં વર્તાઈ રહી છે અને રોજેરોજ રેકોર્ડ બ્રેક કેસો સામે આવી રહ્યા છે, ત્યારે રાંદેર પોલીસ મથકમાં એલઆર તરીકે ફરજ બજાવતા કોરોના વોરિયર્સનું સારવાર દરમિયાન હોસ્પિટલના બિછાને અવસાન થવા પામ્યું હતું, જેથી તેઓને પોલીસ દ્વારા ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું હતું. સુરતમાં કેટલાય પોલીસ કર્મચારીઓ કોરોના પોઝિટિવ પણ થયા અને કેટલાય પોલીસ કર્મચારીઓ કોરોનાને માત આપી પુનઃ ફરજ પર જોડાઈ પણ ગયા છે, પરંતુ કોરોનાના કારણે એક મહિલા પોલીસ કર્મચારીનું નિધન પણ થયું છે. રાંદેર પોલીસ મથકમાં પચીસ વર્ષીય રશ્મિબેન મકનજીભાઈ ગામીત એલઆર તરીકે ફરજ બજાવતા હતા. તેઓ કોરોના પોઝિટિવ થતા સારવાર અર્થે તેમને સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેઓ છેલ્લા પાંચ દિવસથી સારવાર હેઠળ હતા. દરમિયાન તેઓએ સિવિલ હોસ્પિટલમાં અંતિમ શ્વાસ લીધા હતા. સુરતમાં પોલીસ કર્મચારીઓ કોરોનાના કેર વચ્ચે અને કર્ફ્યુના સમયમાં પણ પોતાની અને પરિવારોની ચિંતા કર્યા વિના ફરજ બજાવી રહ્યા છે, ત્યારે મહિલા પોલીસ કર્મીનું કોરોના કારણે નિધન થતાં મહિલા પોલીસ કર્મીના પરિવારજનો તેમજ પોલીસ બેડામાં આજે શોકની કાલીમા છવાઈ જવા પામી હતી અને તમામ પોલીસ કર્મચારીઓ મૃતક મહિલા પોલીસ કર્મીને ભાવભીની શ્રદ્ધાંજલિ પાઠવી હતી. સાથે મૃતક મહિલા કોન્સ્ટેબલને ગાર્ડ ઓફ ઓનર પણ આપવામાં આવ્યું હતું. સુરતમાં અગાઉ પણ કોરોનામાં પોલીસ કર્મી સહિત વોરિયર્સ મોતને ભેટી રહ્યા છે, ત્યારે લોકો પણ હવે સચેત રહી માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સિંગ સહિત કોવિડ ગાઈડલાઇનનું પાલન કરે તેવી ખાસ તાતી જરૂર છે, કારણ કે આ તો માત્ર પચીસ વર્ષની આ મહિલા પોલીસ કર્મચારી હતી, પરંતુ આપણે તો હવે મોટી ઉંમરના છીએ, ત્યારે ખાસ ઘરે રહેવું કે પછી બહાર નીકળવું ત્યાંની પરથી જોવું રહ્યું. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.